જય જવાન, જય કિસાન, જય માતાજી. જોઈ શકો છો તમે, અમારા ખેતરમાં ફુવારામાં રાયડા ચાલુ છે. તમે જોઈ શકો છો, સરસ મજાના ફુવારા ચાલુ છે અને એવા સારા ફુવારા હેડે છે. અને આપણે ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ. બહુ સરસ મજાના ફુવારા ચાલુ છે અને આપણે પાવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, સરસ મજાના ફુવારા ચાલુ છે. આ છે આપણે એરંડા, જોઈ શકો છો. આપણે પહેલાં ફેર એરંડા વેણ્યા હતા અને આપણે ખાડામાં એરંડા પડ્યા છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાના એરંડા પડ્યા છે, સુકાઈ રહ્યા છે. આ તમને બ્લોકમાં આવડશું. બહુ સરસ મજાના એરંડા છે અને સુકાઈ રહ્યા છે ખાડામાં, તમે જોઈ શકો છો. અને સારો પાક છે ઉનાવરમાં અને બહુ સારી મહેનત કરી છે. અને તમે જોઈ શકો છો, સરસ મજાની માલું છે અને આ સરસ મજાની માલું પડી છે. આ જુઓ, સરસ મજાના એરંડા છે અને તમે જોઈ શકો છો. વીડિયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો. અને બહુ મહેનતથી અમે વીડિયો બનાવીએ છીએ બ્લોક, અને બધી ઘણી બધી મહેનત કરવી પડે, જોઈ શકો છો. અને આ સરસ મજાની કેવી માલ છે અને બહુ સારા એરંડા છે અને આપણે એરંડા પાઈ નાખ્યા છે. તમે જોઈ શકો છો. સપોર્ટ કરજો, કોમેન્ટ. આ આપણી શાકભાજી છે. શાકભાજીની થોડી ખેતી માપણી કરી છે. તમે જોઈ શકો છો, આ ફુલાવર, રીંગણ, ટમાટર અને કોબીજની અને મરચાંની ખેતીવાડી કરી છે શાકભાજી બદલે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. અને તમને શાકભાજી કેવી લાગી એ કોમેન્ટ કરજો. આ ડુંગળી છે, તમે જોઈ શકો છો, સરસ મજાની ડુંગળી છે અને બહુ સારી ડુંગળી છે. તમે જોઈ શકો છો, આપણે ડુંગળીનો વીડિયો લઈ લીધો છે. બહુ સારી ડુંગળી છે એટલે. જય માતાજી.